અરે હું તો મા બાપ, હું તો એમ કહું મા બાપ ની સેવા કરો, જિંદગીમાં કાંઈ બીજું કરવું જ ન પડે. નારાયણ, મા બાપ જેવા ભગવાન જીવતી જાગતી મૂર્તિ કયો, ભગવાન કયો, માતાજી કયો, પિતાજી કયો, બધી જીવતી જાગતી બાપુ અનુભૂતિ જો કરવી હોય તો મા બાપના આશીર્વાદમાં છે, બાકી કાંઈ છે નહીં. રામ, અમે ગોકુળમાં ગયા હતા ને તો એક બાપુ બેઠા હતા, અમે ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. અમને અમે બેઠા અહીંયા, એ કાંઈ બેસી જાવ, અમે બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના, નાનો એવો હિંડોળો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ. મેં કીધું પણ અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં જ કાનુડો અહીંયા આવતો રહ્યો દ્વારકા, આ છે નહીં કાંઈ. અમે તો આંટો મારવા આવ્યા, કાનુડો અમારી ભેગો છે. આવીને આવી દુકાનો છે બાપુ. માન બાપને કદાચ પાંચ પચીસ રૂપિયાની જરૂર હોય ને તો આપજો, જિંદગીમાં બાપુ નોંધ થાય અને વિધિના ચકડા ફેરવી નાખે, માના આશીર્વાદ છે ફેરવી નાખે. માથી મોટું કોઈ નહીં જગદીશ કે જડધાર. બાપુ એક લખી લેજો, એક કવિ એમ કે કે ધરતી મોટી છે તેથી ધરતી ના પાડે કે મારું ઊંડાણ કેટલું છે ને મારા ઊંડે પાણી કેટલે છે ને રેતી કેટલે છે ને પથ્થર કેટલે છે, એ આજનું વિજ્ઞાન ગોતી શક્યું છે, માના હૃદયને કોઈ ગોતી નથી શક્યું. રામ, કોઈ એમ કે કે સમુદ્ર મોટો છે તેથી બાપુ સમુદ્ર કહેતો હોય કે મારી ઊંડાઈ કેટલી છે, લંબાઈ કેટલી છે, અંદર તળિયે શું પડ્યું છે, આજનું વિજ્ઞાન માપી શક્યું. માના હૃદયને હજી આજનું વિજ્ઞાન માપી નથી શક્યું. કોઈ એમ કહેતું હોય કે આકાશ મોટો છે તેથી આકાશ એમ કહેતું હોય કે મારું વાદળ કેવી રીતે બંધાય છે, મારા કલર કેટલા છે, હું વરસાદ કેવી રીતે વરસાવું છું, એ આજનું વિજ્ઞાન ગોતી શક્યું. માના હૃદયને હજી બાપુ આજનું વિજ્ઞાન માપી નથી શક્યું. રામ, માના બાપુ એક આશીર્વાદ તમારા અડી જાય ને, ઈશ્વર જો સુખી કરવાની ના પાડતો હોય ને માં એમ કહે છે કે તારું સુખી થાય છે તો બાપુ ભગવાન એમાં લીટી ન મારી શકે, સુખી કરવો જ પડે. માના બાપના આશીર્વાદ બાપુ એક વિધિના ચકડા ફેરવી નાખે રામ. બાકી દુનિયામાં જાવ ને બધે રૂપિયાના લોહીના હગા છે, કોઈ કાંઈ નો ફેર પાડી દે. મા બાપ સિવાય બાપુ જગતમાં કાંઈ. મેં મેં હમણાં કીધું એમ મારો ઇતિહાસ તો બાપુ ખરાબ છે, પણ જીવનમાં મેં બાપુ આ એક જ કામ સારું કર્યું કે મારા મા બાપને મેં, બાકી તો ધોકા જ પસાડ્યા છે, જેને હોય ને ઢીબ્યા જ છે, માર્યા છે, અને નકરા માર્યા છે એવું નથી હો, મેં મારે એટલો ખાધો. હા, તમને એવું છે કે આ બધે જાઉં અહીંયા બધે જ માર તો ન જ હોય ને, આ કોકને મારું થાય મને મૂકે, એટલે મારે ખાધો છે. પણ જીવનમાં બાપુ એક કામ આટલું મારું કદાચ મને ભગવાને હુજાડ્યું છે કે મારા મા બાપને મેં હાચવાની એમાં મારો મેળ પડી.